વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 10ની અંદર પ્રકરણ 5.2, પ્રકરણ 5 અને સ્વાધ્યાય 5.2માં દાખલા નંબર 3 જોઈશું. મિત્રો, એમાં બધા પદ શોધવાના છે. જે ખાલી ખાના આપ્યા છે એ પદ શોધવાના છે. તો આ પદ શોધવામાં જે પદ આપેલા હોય ને એનો ઉપયોગ કરીને આપણે એ અથવા ડી શોધી લેવાનું. પછી બાકીના પદ જે આપણે વ્યાપક સ્વરૂપ છે એ વત્તા ડી, એ વત્તા 2D, એ વત્તા 3D, એ પ્રમાણે જેટલા પદ શોધવાના એ પ્રમાણે શોધવાના. સૌથી પહેલાં એ અને ડી શોધી લેવાનો. એ આપેલો હોય તો ડી શોધી લેવાનો અને ડી ના આપેલો હોય તો ડી ના આપેલો ને એ ના આપેલો તો બંને શોધી લેવાના. પણ કોના ઉપર શોધવાના? જે પદ આપ્યા છે એના ઉપરથી શોધવાના આવે. તો જે પદ આપેલા છે એ પદ ઉપરથી આપણે એ અને ડી અથવા એ કે ડી શોધવાનું થશે. તો જો, એનું પછી 2 ખાનું ને 26 બીજું પદ શોધવાનું છે. આપણને પહેલું પદ આપી દીધેલું છે એટલે બીજું પદ શોધવાનું છે. તો એ વત્તા 2D થાય, એ વત્તા ડી થાય, પણ ડીની કિંમત નથી આપેલી, તો આપણે જે આપેલી છે એના ઉપરથી શોધી શકાય. એ તો આપેલું છે, ત્રીજા ઉપરથી શોધી શકાય. તો ત્રીજું પદ એ વત્તા 2D થાય, તો એ બરાબર 2 આપેલું છે એટલે 2D, તો બેને આ બાજુ લઈ આવો એટલે 26માંથી 2 જાય 24 બરાબર 2D, તો ડી બરાબર 24 ભાગ્યા 2 બરાબર 12 આવે. હવે એ અને ડીની કિંમત આવી ગઈ, તો ગમે તે પદ શોધવો તો શોધી શકાય. આપણે બીજું પદ શોધવાનું છે, તો બીજું પદ બરાબર એ વત્તા ડી થાય, તો 2 વત્તા 12 બરાબર 14 જવાબ આવી ગયો. એટલે મિત્રો, જે જે ખાના છે એ ખાના પૂરવા માટે આપણને એ અને ડીની જરૂર પડે, સમજી લો પહેલાં. તો એ અને ડીની જરૂર પડે તો શોધવું કેના ઉપરથી? તો ઘણી વખત તો એ તો પહેલું પદ આપી દીધેલું હોય છે, તો શોધવાની જરૂર નથી. તો બાકીનું જે પદ આપેલું હોય એના ઉપરથી આપણે ડીની કિંમત શોધી નાખવાની. અને ઘણી વખત એ અને ડી ન આપે તો કોઈ પણ બે સમીકરણ બનાવી નાખવાના, બે પદ આપેલા હશે તો બે પદ ઉપરથી આપણે સમીકરણ બનાવી અને લોપની રીતથી એનો ઉકેલ શોધીને એ અને ડીની કિંમત આપણે શોધી શકીએ. બસ આ જ રીત છે, બીજી કોઈ રીત નથી. દાખલા નંબર 2ની અંદર છે, બે પદ શોધવાના છે, એ પણ નથી ને ડી નથી, તો જે બે પદ આપેલા હોય એના ઉપરથી સમીકરણ બનાવવાનું. આ બીજું પદ ને ત્રીજું પદ આપેલું છે, એટલે બીજું પદ એટલે એ વત્તા ડી થાય, અને ચોથું પદ આપેલું છે આપણને, ચોથું પદ એટલે એ વત્તા 3D થાય. તો કિંમત મૂકી દઈ તો અહીંયા ત્રીજા પદનું એ ટુ બરાબર 13 એ વત્તા ડી અને 3 અહીંયા એ વત્તા 3D. તો લોકનીત કરી તો નીચેના ચિહ્ન બદલી જાય, ઓછા ઓછા એટલે 13માંથી 3 જાય તો 10, આ વત્તા ઓછા ઉડી ગયા, ઓછા 3માંથી વત્તા 2 જાય તો ઓછા ડી રહે, તો 10 ભાગ્યા ઓછા 2 તો ઓછા 5 આવે ડી. ડીમાં કોઈ પણ સમીકરણમાં ડીની કિંમત મૂકી દો એટલે એ આવે. તો પહેલું સમીકરણ 13 ઓછા વત્તા ડી છે, તો 13 ઓછા માઇનસ 5 કરીએ, માઇનસ 5 આ બાજુ આવે તો 13 વત્તા 5 થઈ જાય, તો એ બરાબર 18 જવાબ આવે. એ અને ડીની કિંમત મળી ગઈ. તો આપણે કયું પદ શોધવાનું છે? પહેલું અને આઠમું. તો પહેલું પદ તો આપણને મળી ગયું 18, એટલે પ્રથમ પદ એ બરાબર 18. હવે આપણને ત્રીજું પદ શોધવાનું છે. ત્રીજું પદ એટલે એ વત્તા 2D, 18 વત્તા 2 કૌંસમાં માઇનસ 5 ડીની કિંમત મૂકી દો. 18 એટલે 5 ટુ 10 માઇનસ થશે, 18માંથી 10 જાય તો 8 વધે, એટલે મિત્રો 8 અને 18 જવાબ આવશે. દાખલા નંબર 3ની અંદર બીજું ને ત્રીજું પદ શોધવાનું છે. પહેલું ને ચોથું આપેલું છે, તો પહેલાં ને ચોથા ઉપરથી આપણે પહેલું પદ આપી દીધેલું છે એટલે શોધવાની. તો જો પહેલું પદ આપેલું હોય તો બે સમીકરણ બનાવવાની જરૂર નથી, કારણ કે એની કિંમત છે. બે ચલની કિંમત શોધવાની હોય એ અને ડીની, તો જ સમીકરણ બે બનાવવા પડે, બરાબર? નકે કાંઈ શોધવાની હોય તો એક ડી કે એ શોધવાનું હોય તો એક જ સમીકરણમાંથી આપણે શોધી શકીએ, બરાબર છે? તો મિત્રો આમાં A4 ઉપરથી આપણે એ તો આપેલો છે, તો A4નું આપેલું છે. A4 બરાબર એ વત્તા 3D ઉપરથી આપણે એની કિંમત મૂકી દઈએ 5 અને 3D શોધવાનું છે અને A4ની કિંમત મૂકી દઈએ 9.5, 9.1 એટલે 9.5 થાય, બરાબર છે? 5ને આ બાજુ લઈ આવો તો 9.5માંથી 5 જાય 4.5 બરાબર 3D. તો ડી બરાબર 4.5માં નીચે છેદમાં 3 આવે તો 15 તેરી 45 એટલે 1.5. ડી બરાબર 1.5 આવી ગયો ને એ બરાબર 5 છે, તો ગમે તે પણ શોધવા તો શોધી શકાય. આપણે બીજું પદ A2 શોધવાનું છે, તો એ વત્તા ડી 5 વત્તા 1.5 એટલે 6.5 આવી ગયું. ત્રીજું પદ શોધવાનું છે, એ વત્તા 2D 5 વત્તા 2 ડી બરાબર 1.5 છે, 1.5 ગુણ્યા 2 એટલે 3 થાય, 5 ને 3 8, તો ત્રીજું પદ 8 આવી ગયું, બરાબર છે? એકદમ ઇઝી ને સરળ છે, કાંઈ પણ છે નહીં. હવે મિત્રો આપણને આમાં 6 પદ આપેલા છે, 4 શોધવાના છે. પહેલું અને છઠ્ઠું પદ આપણને આપેલા છે, તો જે પદ ઉપર આપેલા હોય તો આમાં પહેલું પદ એ આપી દીધેલું છે, એટલે આપણે છઠ્ઠા પદ ઉપરથી ડીની કિંમત શોધી શકશું, બરાબર છે? ડીની કિંમત જો એની આપેલી હોય તો બાકીનું જે પદ હોય એના ઉપરથી ડીની શોધી નાખવાની, અને એને ડી ના આપેલા હોય તો જે સમીકરણ આપેલા છે, જે પદ આપેલા છે એના ઉપરથી બે સમીકરણ બનાવી લોપની રીત કરી અને એ અને ડી શોધી લેવાના. બસ આ જ વસ્તુ છે. સૌથી પહેલાં તમારે એ અને ડી શોધવા પડે, પછી જ આ કયું પદ છે ખાનાવાળું એ પદ આપણે એ વત્તા 3D કે એ વત્તા 2Dમાં કિંમત મૂકીને તમે પદ શોધી શકો છો. એટલે આ દાખલા નંબર 3ની અંદર તમારે એ અને ડી તમારી પાસે હોવા જોઈએ. જો એ હોય તો ડી બાકીના સમીકરણમાંથી શોધી નાખો, બરાબર છે? અને એ ડી બંને ન હોય તો આપેલા બે સમીકરણમાંથી, બે પદમાંથી બંને સમીકરણ બનાવો, લોપની રીત કરો અને પછી એ અને ડી સુધી તમારે જે પદ બનાવવું છે એ પદ બનાવો. તો આમાં આપણે એ આપી દીધેલું છે, તો ડીની કિંમત શોધવાની છે. તો એ 6 આપેલું છે, એ વત્તા 5Dમાં તમે એની કિંમત મૂકી દઈએ આપણે એ સિક્સ, એ સિક્સની કિંમત 6, એની કિંમત ઓછા 4 અને ફાઇવ ડી એટલે ફાઇવ ડી. ઓછા 4ને આ બાજુ લેવો એટલે વત્તા 4, 6 4 10 બરાબર ફાઇવ ડી, ફાઇવ ડી બરાબર 10, તો ડી બરાબર 10 ભાગ્યા 5, તો 2 આવે. 10 ભાગ્યા 5 એટલે કેટલા આવે? 2 આવશે. એ છેદ ઉડાડી દીધા છે, આટલા જેવું લાગે છે, પણ 10 પંચમાંશ એટલે 2 થાય, બરાબર ને? એ 10 પંચમાંશ બરાબર 2. તો ડી બરાબર 2ની કિંમત આવી ગઈ, એની કિંમત તો આપેલી છે, તો બસ હવે એકદમ ઇઝી. એની કિંમત આપણી ખાલી ડીની કિંમત આપેલા પદ ઉપરથી શોધી લેવાની. આપેલું પદ ડી છે એના પરથી શોધ્યા પછી એની કિંમત છે ડીની, પછી તો ગમે એટલા પદ આપણે શોધવા તો શોધી શકીએ. આપણે બીજું પદ શોધવાનું એ વત્તા ડુ, એ વત્તા ડી, તો ઓછા 4 વત્તા 2 ઓછા 2 આવી ગયું, ઓછા 2. ત્રીજું પદ શોધવાનું છે એ વત્તા ટુ ડી, ઓછા 4 વત્તા 2 કૌંસમાં ડીની કિંમત 2, 2 દુ 4, ઓછા 4 ને વત્તા 4 0, ત્રીજું પદ 0. ચોથું પદ એ વત્તા થ્રી ડી એટલે ઓછા 4 વત્તા 3, ડીની કિંમત 2, 3 દુ 6, ઓછા 4 ને વત્તા 6 2, તો 2. પછી આપણને ચોથું પદ શોધવાનું છે, પાંચમું પદ એ વત્તા ફોર ડી એટલે ઓછા 4 વત્તા 4, ડીની કિંમત 2, 4 દુ 8, ઓછા 4 ને વત્તા 8, તો વત્તા 4 થાય તો 4, બરાબર છે. તો આમાં તમે ડીની કિંમત જો 4માંથી 2 જાય 2, માઇનસમાંથી 2 જાય તો 2, બરાબર છે. ડીની કિંમત કેટલી આવી છે? 2. આમાં ઓછા 2, ડી વત્તા 2 એટલે ઓછા 2 આવશે, ઓછા 2 ને વત્તા 2 0, 0માં 2 નાખો 2, 2માં 2 નાખો 4, 4માં 2 નાખો 6, એમાં હાલ્યું આવશે. ડી ઉમેરતા હોય એટલે બધું કિંમત મળી જાય. એટલે કે આપણે સાચા છે ખોટા એ તમે ડી ઉમેરીને તમે પદ શોધતા હો એ પદ આવશે એટલે પરીક્ષામાં પણ તમને ખબર પડી જાય. દાખલા નંબર 5, એમાં તમને એ ટુ અને એ બી એ નથી આપેલું, ડી નથી આપેલું, સમીકરણ બનાવવું. એ અને ડી ના આપેલા સમજી લેવાનું, જે બે સમીકરણ આપેલા હોય એના ઉપરથી આપણે સમીકરણ જે પદ આપેલા હોય એના સમીકરણ બનાવવાનું. આપણે બીજું પદ આપેલું છે તો એ ટુ બરાબર એ વત્તા ડી અને છઠ્ઠું પદ આવેલું છે, છઠ્ઠું પદ બરાબર એ વત્તા ફાઈવ ડી. સમીકરણ બનાવો તો એ ટુની કિંમત 38, એ વત્તા ડી લખશું અને એ સિક્સની કિંમત ઓછા 22, એ વત્તા ફાઈવ ડી લખશું. આ ઓછા એટલે વત્તા થઈ જશે, આ ઓછા ઓછા એટલે વત્તા 22 થઈ જશે. 38 22 60, વત્તા ઓછા એ ઉડી જશે અને ઓછા ચાર ડીમાં ઓછા પાંચ ડીમાંથી વત્તા એક ડી જાય એટલે ઓછા ચાર ડી રહે. એટલે 60 છેદમાં ઓછા 4 આવશે ડી, એટલે 15 ચોકું 60, એટલે ડી બરાબર માઇનસ 15 આવશે. હવે તમે સમીકરણ 1માં મૂકી દો, બરાબર. સમીકરણ 1 ડી ઓછા 15 મૂકી દીધું, સમીકરણ 1 આપણું આ છે એ વત્તા ડી, એ ટુ એ વત્તા ડી, તો 38 બરાબર એ, આ સમીકરણ 1 રહ્યું ને, 38 બરાબર એની કિંમત શોધવાની છે અને ડીની કિંમત માઇનસ 15 એ મૂકી દઈએ. માઇનસ 15 આ બાજુ લઈ આવો તો વત્તા થઈ જાય, એ બરાબર 53 આવી ગયા. બસ, તો એ બરાબર 53.
અને ડી બરાબર ઓછા 15 મૂકો, કોઈ પણ સમીકરણ શોધી લો. આપણે પહેલું શોધવાનું છે તો એ બરાબર 53 આવી ગયા, તો એ બરાબર 53. બીજું તો આપેલું છે, ત્રીજું શોધવાનું છે તો ત્રીજું પદ એ વત્તા ટુ ડી, 53 વત્તા 2 ડીની કિંમત માઇનસ 15 તો 30, તો 53 માઇનસ 30 એટલે 23 આવી ગયું. એ વત્તા ચોથું પદ એ વત્તા થ્રી ડી, તો 53 વત્તા 3 ઓછા 15 તેરી 45, 53માંથી 45 જાય 8, 8 આવી ગયું. પાંચમું પદ શોધવાનું છે એ ફાઇવ, એ વત્તા ફોર ડી, તો 53 વત્તા 4 ઓછા 15 ચોખ્ખું 60, 53માંથી ઓછા 60 જાય તો ઓછા 7, ઓછા 7 આવી ગયું. હવે આપણે ડી બરાબર ઓછા 15 છે તો ઓછા 15 કરતા જાઓ. 53માંથી ઓછા 15 38, 38માંથી ઓછા 15 23, 23માંથી ઓછા 15 8, 8માંથી ઓછા 15 ઓછા 7, ઓછા 7માંથી ઓછા 15 ઓછા 5. આપણી જવાબ સાચો છે કે જે જવાબ આવ્યો હોય એ પ્રમાણે ઓછા ડી આમાં મૂકતા જાય, એ પ્રમાણે પદ આવે છે કે નહીં એ ચેક કરી લેવાનું, એ તમને મિત્રો આવડી જશે. હવે તમને આ ખાનાવાળા તમને ખ્યાલ આવી ગયો હશે, બરાબર છે. તો આ પદ શોધવાનું ખાનું હતું. પહેલો દાખલો એ, એ, ડી અને એન શોધવાના ખાના હતા. એમાં આપણે સૂત્રનો ઉપયોગ કરતા હતા. આમાં આપણે એ વત્તા ડી, એ વત્તા ટુ ડી, એ વત્તા થ્રી ડીનો ઉપયોગ કરવાનો પદ હોય એટલે. હવે તમને મિત્રો બરાબર ખ્યાલ આવી ગયો હશે. નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ દાખલા થશે. જય સિયારામ, જય દ્વારિકાધીશ.